kandeshwar mahadev gaushala એક એવું નામ છે જે તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય, કારણ કે આ એક એવી ગૌશાળા છે જેમાં દાન પેટી નથી અને દાનની માંગણી પણ ક્યારેય થઈ નથી. પણ મેં મારી નજરે આ ગૌશાળાનું કામ જોયું છે, એટલે કોઈના કહેવાથી નહીં પણ મારી મરજીથી આ વિડીયો બનાવું છું. નમસ્કાર, મારું નામ હાર્દિક વસોયા. તો ચાલો આજે તમને આ ગૌશાળાનો થોડોક પરિચય આપું. તો આપણે શરૂથી શરૂઆત કરીએ. હડમતિયા ગામે મુનિ બાપુ આશ્રમ સંત શ્રી કાળુ બાપુના તપથી પ્રભાવિત થઈ અને કાળુ બાપુની આજ્ઞાથી ચોટીલા નજીક થાન વિસ્તારમાં ગુંદાખડા ગામની નજીક કંડેશ્વર મહાદેવ આશ્રમ આવેલો છે. ત્યાં અશ્વિન ભગતે સ્થાન લીધું. આમ તો અશ્વિન ભગત મૂળ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માંડવી ગામના, પણ વર્ષોથી સંસાર ત્યાગીને પ્રભુ સેવામાં જીવન સોંપી દીધેલું. આશ્રમમાં આવ્યા પછી ગૌશાળા ઊભી કરવાનો કોઈ પહેલેથી સંકલ્પ નહોતો, પણ ભગતને વિચાર આવ્યો કે પ્રભુની સેવા તો સૌ કોઈ કરે છે, આ રખડતી રઝળતી બીમાર ગાયોની સેવા કોણ કરશે? એટલે ભગત એકવાર બાજુના ગામમાંથી બીમાર ગાયને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. તેની ખૂબ સેવા સારવાર કરી અને ગાયને સાજી કરી દીધી. પછી તો જોત જોતામાં જ આજુબાજુના ઘણા ગામોમાંથી બીમાર રખડતી તરછોડાયેલી ગાયો અને અન્ય પશુની જાણકારી મળવા લાગી અને ભગતે ગાયોની સેવામાં જીવન પરોવી દીધું. ખાલી ગાયો જ નહીં, ભગતના આશ્રમમાં ગાય, બળદ, વાછરડા, ઊંટ, રોજડા જેવા તમામ પશુઓની સારવાર થાય છે. આજે આશ્રમમાં 500 થી વધારે ગાયોની સેવા થાય છે. ભગતનો નિયમ છે, ચા પાણી અને જમવામાં દૂધની જરૂર પડે તો વેચાતું લઈ આવવાનું, પણ દૂધ આપતી ગાયોને દોવાની નહીં. એનું તમામ દૂધ બીજા તરછોડાયેલા અથવા મા વગરના વાછરડાને પીવડાવી દેવાનું. આજુબાજુના ગામના લોકો પણ હવે ભગતના સેવા કાર્ય સાથે જોડાવા લાગ્યા. ગામના લોકોનો ખૂબ સારો સહકાર મળ્યો. આજે આશ્રમમાં તદ્દન નવી ટેકનોલોજી વાળા X-ray machine, hydraulic operation bed અને ડોક્ટરોની ટીમ 24 કલાક હાજર હોય છે. ગૌચારા માટે વાહનો અને ગાયોને લાવવા લઈ જવા માટે એનિમલ એમ્બ્યુલન્સ પણ છે. આજુબાજુના પંથકમાં ક્યાંય પણ માલઢોરનું એક્સિડન્ટ થાય કે બીમાર ઢોર ક્યાંય પણ જોવા મળે તો લોકો સીધો ભગતને ફોન કરે. જો કોઈ માણસ હાજરમાં ના હોય તો ભગત પોતે જ એમ્બ્યુલન્સ લઈને ઘટના સ્થળે પહોંચી જાય અને તાત્કાલિક સારવાર ચાલુ થઈ જાય. આશ્રમમાં મેં ગાયોની વચ્ચે બે રોજડાના બચ્ચા જોયા, એટલે મેં બાપુને પૂછ્યું, બાપુ રોજડા કેમ અહીંયા છે? બાપુએ કીધું, આ રોજડાની માની કોઈ ભાળ ના થતા બચ્ચા ભૂખ્યા અને તરસા બીમાર પડી ગયા હતા, એટલે અમે એને આશ્રમમાં લઈ આવ્યા. બચ્ચા તંદુરસ્ત થઈ ગયા એટલે અમે એને વનમાં મૂકવા ગયા, પણ એ અમારી પાછળ પાછળ પાછા આશ્રમમાં આવી ગયા. આ તો બાપા અલખનો ઓટલો છે, એટલે હવે એ અહીંયા જ રહેશે. આજ સુધી ભગતે દાન માટે એક રૂપિયો પણ કોઈ પાસે માંગ્યો નથી, પણ ગામના લોકોએ કીધું કે જો ભગત દાન પેટી મૂકે ને તો કરોડો રૂપિયા ભેગા થઈ જાય એવા દાતાઓ પણ અહીંયા આવ્યા. પણ મને મનમાં એમ થાય છે કે ભગત જે કામ કરે છે એનું 1% કામ પણ આપણે નથી કરી શકતા. આપણે ત્યાં જઈને શારીરિક સહકાર તો નથી આપી શકતા, પણ થોડું ઘણું અનામી દાન કરીને બાપુની જેમ બને તેમ સહાય કરવી જોઈએ. એટલે મેં બાપુને કીધા વગર ગૌશાળાના બેંક ખાતાનું યુપીઆઈ સ્કેનરનો ફોટો પાડી લીધો. હું આ વિડીયોના અંતમાં સ્કેનરનો ફોટો મૂકી દઈશ. સ્કેન કરીને તમારે દાનની રકમ સીધા આશ્રમના એકાઉન્ટમાં જમા કરાવી શકો. મારાથી થાય એટલી સહાય મેં કરી, હવે તમારો વારો છે. યથાશક્તિ પ્રમાણે ભલે 500 કે 1000, કોઈ મોટા દાનની આશા નથી કરતો, પણ ગૌ માતા માટે આપણે એટલું તો કરી જ શકીએ. આ વિડીયોને તમારા ગ્રુપમાં તથા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ શેર કરજો, એટલે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે અને ગૌ માતાના સેવા કાર્યમાં લોકો જોડાય. અને હા, ક્યાંય શેર કરો કે ના કરો, તમારા ગૌ પ્રેમી મિત્રોને એકવાર જરૂર શેર કરજો. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.
એમાં કોઈ દી ખર્ચા આમું નહીં જોવાનું. આ સમાજ તમે બધા રળો છો ને એના માટે જ રળો. શું લેવા મારે આજે ગૌશાળાની કઈ પેટી નથી, કોઈ જગ્યાએ અમારો ફાળો નથી. અત્યારે ભાઈ કાંડામાં કેવડ છે કરી લો પછી.